વિપુલ જયસ્વાલ. બહુચરાજી તાલુકો છે, એની અંદર બહુચરમાનું મોટું મંદિર આવેલું છે અને ગવર્મેન્ટ કોઈ પણ સ્કૂલ નથી અંદર. બહુ મોટી ફી ભરી અને અમે પ્રાઇવેટ સ્કૂલોમાં અમારે છોકરાઓને મૂકવા પડે છે. એમના ભાડાના ખર્ચા પણ બહુ વધારે લાગી રહ્યા છે. તો ગવર્મેન્ટને એક નમ્ર વિનંતી કે એક સ્કૂલ બનાવી આપવા વિનંતી. આઠથી બાર સુધીના કોઈ પણ જાતનું કોઈ ભણતર મળી રહ્યું નથી સારું. માગ તો બસ સરકારશ્રીને વિનંતી કે એક સ્કૂલ બનાવી આપે એમ ગવર્મેન્ટ. છોકરીઓને અમે અમારી છોકરીઓને બહાર ભણવા મૂકતા નથી અને અહીંયા કોઈ એવી સ્કૂલની વ્યવસ્થા નથી, તો અમે બહાર ભણતર આપી શકતા નથી એમ. એના લીધે અમારી છોકરીઓ પણ અભ્યાસ કરી શકતી નથી.
બહુચરાજીમાં એક સરકારી સ્કૂલ હોવી જોઈએ એવી બળવંતસિંહ બાપુ સાથે બેસીને મેં ચર્ચા કરી છે. બળવંતસિંહ બાપુ અને મેં બંને જઈ મુખ્યમંત્રી સાહેબને મળ્યા છીએ અને સાહેબે બહુ સારો જવાબ આપ્યો છે કે આ બહુ જરૂરિયાત છે અને એમાં હું પોઝિટિવ રહી અને તમને સ્કૂલ બનાવી આપું છું. અત્યારે છોકરીઓ ડેડાણા પણ જાય છે, ચડાસણા બહુચરાજી સર્વોદય હાઈસ્કૂલમાં પણ અભ્યાસ માટે જાય છે, મોઢેરા જાય છે. પણ બહુચરાજી એક એવું સેન્ટર છે કે પચાસ ગામના લોકોનું અહીંયા અવર જવર, યાત્રાધામ, ખરીદી, એટલે છોકરા અહીંયા ભણવા આવવા જોઈએ અને એમને વ્યવસ્થા મળવી જોઈએ. એના માટેથી આખું મેં એવું આયોજન મૂક્યું છે સરકારમાં કે ભાઈ સરકાર જમીન આપે, સરકાર મંજૂરી આપે અને ટેમ્પલ ટ્રસ્ટ આ સ્કૂલ ચલાવે, અને એવી વ્યવસ્થા સાથે અમે આગળ પ્રગતિમાં છીએ.
બહુચરાજી તાલુકામાં એક સરકારી શાળા છે આપણી અને બીજી તેર આપણી ગ્રાન્ટેડ શાળાઓ છે. છતાં પણ માનનીય ધારાસભ્યશ્રીએ ધ્યાન દોરતા અને એમને એ વિશે માર્ગદર્શન પણ આપણી કચેરી દ્વારા પૂરું પાડવામાં આવેલ અને એ પ્રમાણે એમણે ત્રણ એક ગામમાંથી કે જ્યાં જરૂરિયાત હોય ત્યાંથી દરખાસ્ત મોકલાવેલી છે, એટલે એની નિયમ અનુસાર ચકાસણી કરાવી અને ભલામણ ભલામણ કરવા પાત્ર થતી હશે તો આપણે ત્યાં ઉપર ચોક્કસ સરકારશ્રીમાં મોકલી અને એની વ્યવસ્થા કરાવીશું. એમાં ચોક્કસ ક્રાઇટેરિયા હોય છે કે જ્યાં ગ્રાન્ટેડ શાળા હોય નજીકમાં અમુક કિલોમીટરનો એનો ક્રાઇટેરિયા હોય છે, એ કિલોમીટર સુધીમાં એનાથી કિલોમીટર વધતા હોય તો જ સરકારી શાળા મંજૂર થતી હોય છે. એમાં પાછા કે ભાઈ બાળકોની સંખ્યા કેટલી છે ત્યાં પ્રાથમિકના, એ એ તમામ ક્રાઇટેરિયા પ્રમાણે જ મંજૂર કરવામાં આવતી હોય છે. બહુચરાજીમાં તેર ગ્રાન્ટેડ શાળાઓ છે અને એક સરકારી શાળા પણ છે.